આજે મારે તમને લોકોને એક અનુભવ શેર કરવો છે કે હમણાં મહિના અથવા તો દોઢ મહિના પહેલાં મારી ડોટર જે અત્યારે દોઢ વર્ષની છે, એમને વેક્સિન આપવામાં આવી અને વેક્સિન આપી એ પણ આપણા ડીવોટી જ હતા અને એમણે એવું કીધું કે ભાઈ આ વેક્સિનના કારણે એમના પગ ઉપર સોજો આવી જશે. તો બપોરે અમે વેક્સિન દઈને આવ્યા અને ઘરે આવ્યા તો બપોર પછી ધીમે ધીમે એની અસર વેક્સિનની આવવા માંડી અને એનો પગ છે એના ઉપર સોજો આવવા માંડ્યો. તો ધીમે ધીમે જેમ રાત પડતી ગઈ એમ સોજો એટલો બધો વધી ગયો કે એ મારી ડોટર છે એ અત્યારે એકદમ રેગ્યુલર ચાલતી હતી, દોડતી હતી પહેલાં, પણ એ વેક્સિનના કારણે જે સોજો આવ્યો એના કારણે એટલો બધો એ સોજો વધી ગયો કે પગ છે એ જમીન ઉપર મૂકી નહોતી શકતી અને પગ મૂકવા જાય તો એને એટલો અસહ્ય દુખાવો થતો હતો કે એ પછી અડધી કલાક સુધી એટલી અસહ્ય રોતી હતી અને એની પીડા જોઈને અમને લોકોને ખુદને ચિંતા થવા માંડી કે ભાઈ આ કારણ વેક્સિનના કારણે આટલું બધું આની અસર છે કદાચ વધી નથી ગઈ ને એમ. એટલે મેં પાછા જેમણે વેક્સિન આપી હતી એમને રાતે અગિયાર વાગે ફોન કર્યો અને મેં કીધું કે ભાઈ આ આટલો બધો દુખાવો હવે વધી ગયો છે તો આના માટે હવે શું કરવું એમ. તો એમણે કીધું કે ભાઈ કાલે એક દવા છે એ તમને એને આપજો અને રાત એમને અત્યારે કાઢી નાખો. તો આ વાત પૂરી થઈ અને મેં જિજ્ઞેશભાઈ નિંબાર મારા મિત્ર જ છે અને પ્રિયંકા દીદી નિંબાર, તો એમને મેં રાતે સાડા અગિયાર વાગે મેં મેસેજ કર્યો ખાલી જસ્ટ વોટ્સએપની અંદર કે ભાઈ આ રીતે અત્યારે તેજ છે મારી ડોટર, એને આ રીતની પોઝિશન છે. અને એમણે કુદરતી જ મેં બ્લેસિંગ માંગ્યા પણ નહોતા અને એમણે બ્લેસિંગ આપી દીધા. હવે જેવો જોવાની વાત એ છે કે આ બ્લેસિંગ એમણે મેસેજ કર્યો એના પાંચ મિનિટ પછી એમણે બ્લેસિંગ આપ્યા અને અચાનક જ પરિસ્થિતિ એટલી બધી ચમત્કારિક રીતે બદલી કે અમને ખુદને કલ્પના નહોતી આવતી કે જે છોકરી આખા દિવસ દરમિયાન પગ જમીન ઉપર મૂકી નહોતી શકતી તો એ છોકરી અચાનક ઊભી થઈ અને તો મને તો એમ થયું કે આ શું કરે છે. મેં એને બેસાડવા માટેનો પ્રયત્ન કર્યો કે વળિયાનો પગ દુખશે તો વળી પાછી એ રોવા માંડશે, એટલે મેં એને દબાવીને બેસાડી દીધી. તો થોડીક વારથી હું કંઈક કામ માટે જરાક દૂર ગયો તો એ પોતાની મેળે પાછી જગ્યા પર ઊભી થઈ અને એવી ચાલવા માંડી. તો એ જોઈને મારા વાઈફને અને મને એટલું આમ માની ન શકાય કે ખરેખર કેટલું અદ્ભુત રિઝલ્ટ એમ પાંચ જ મિનિટની અંદર એ જેને જાણે કે એના પગમાં કાંઈ વાંધો જ ના હોય એવી રીતે એ માંડી ચાલવા. તો આપણા બ્લેસિંગ છે જે એ એટલા અદ્ભુત રીતે કાર્ય કરે છે કે ખરેખર આપણે ખુદને વિશ્વાસ ન આવે એમ. તો આ બ્લેસિંગ કોર્સ થકી આપણે ગુરુદેવના બ્લેસિંગ છે એ અન્ય લોકો સુધી પહોંચાડવા માટે આપણે જરૂરથી બ્લેસિંગ કોર્સ કરવો જ જોઈએ. તો તમે લોકો પણ અહીંયા થઈ રહ્યો છે, જરૂરથી બધા આવી જાઓ.